નમસ્કાર મિત્રો, તો હાલ હમણાં 2 મિનિટ પહેલા આવી ખૂબ જ મોટી કેદારનાથ હેલિકોપ્ટર ક્રેશ, 5ના મોત. ઉત્તરાખંડના કેદારનાથ ધામના યાત્રીઓ ફરી એકવાર મોટી દુર્ઘટનાનો શિકાર થયા છે. રવિવારે 15મી જૂન કેદારનાથ રૂટ પર એક હેલિકોપ્ટર ક્રેશ થયું છે, જેમાં 5 લોકોના મૃત્યુ થયાના અહેવાલ છે. આ હેલિકોપ્ટર રુદ્રપ્રયાગના ગૌરીકુંડના જંગલોમાં તૂટી પડ્યું હતું. દુર્ઘટના થવાનું કારણ ખરાબ હવામાન હોવાનું જણાવવામાં આવી રહ્યું છે. ઉત્તરાખંડના એડીજી કાયદો અને વ્યવસ્થા ડો. વી. મુરુગેશને જણાવ્યું હતું કે કેદારનાથથી લગભગ 86 કિમી દૂર રુદ્રપ્રયાગ નજીક ગૌરીકુંડના જંગલોમાં એક હેલિકોપ્ટર ક્રેશ થયું છે. તેમાં 6 લોકો સવાર હતા. ઘટનાની જાણ થતાં જ બચાવ ટીમ ઘટના સ્થળે રવાના કરવામાં આવી છે. તેમણે પુષ્ટિ કરી હતી કે ગૌરીકુંડમાં ગુમ થયેલ હેલિકોપ્ટર ક્રેશ થયું છે.